મધ્યાહન ભોજન યોજનાના 43 લાખ બાળકો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે બાળકોને ઉપલબ્ધ કરાવાતો નાસ્તો બંધ કરવાનો નિર્ણય કર્યો છે. બાળકોને અગાઉ બપોરનું ભોજન અને નાસ્તો આપવામાં આવતો હતો. નવા પરિપત્ર મુજબ બાળકોને હવે માત્ર બપોરનું જ ભોજન આપવામાં આવશે. વર્ષ 2017ના પરિપત્ર મુજબ બાળકોને અઠવાડિક નાસ્તો ભોજનમાં આપવાનું મેનુ નક્કી કરવામાં આવ્યું હતું. આ પરિપત્રમાં માત્ર બપોરનું ભોજન આપવાનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ અંગે મધ્યાહન ભોજન સંયુક્ત સચિવ કે.એન. ચાવડાએ જણાવ્યું હતું કે બાળકોના ભોજનમાં શાકભાજીનું ઇન્ટેક વધે તેવો સરકારનો આશય છે. કુપોષિત Gujarat મિશન હેઠળ શાકભાજી તથા અન્ય કેલેરીયુક્ત ખોરાકના પૈસા વધારે છે. આદિજાતિ વિસ્તારના 11.50 લાખ બાળકોને સવારે દૂધ આપવામાં આવે છે. બાળકો એક ટાઈમ વધારે સારું જમી શકે, સંચાલકો તથા હેલ્પરના કામના કલાકો પણ જળવાઈ શકે તે માટે આ નિર્ણય લેવાયો છે. ટૂંકમાં નાસ્તો અને જમવાની જે અલગ અલગ કેલેરી હતી તેને મર્જ કરી હવે બપોરના જમવામાં જ તમામ કેલેરીયુક્ત ખોરાક આપવામાં આવશે.